હવે તો વેકેશન પડશે એટલે કાંઈ નહીં રે. આ ભેજા મારી દે. એ બાપા, તો મગજમાંથી નીકળી જ ગયા હતા તેલના ખાલી ડબ્બા. લે, બા જે વસ્તુ લઈ ધારાને જોતી હોય ને ધારા જે વસ્તુ લઈ બાને જોતી હોય, એટલે આમાં કોણ નાનું ને કોણ મોટું કઈ ખબર નહીં. કરાય બા, મારે તમને ખાલી સેમ્પલ જ બતાવવાનું હતું કે અવડા અવડા લુવા વારવાના છે, તો ભાઈ આટલા મારી પાસે લુવા કરાવી લીધા.
ને પછી
આ નથી હાલતું તો તો બા હું ખર્ચો કરાવું? તમને લાગે કે હું અટાણે પાંચસો ખર્ચો કરું?
એ વાત સાચી, થાત તો બે કરી છે.
હા, ગોલા ખાઈને થોડા ટાઢા થઈ જાય ને પછી પાછા છે ને રસોડામાં જાય ગરમ થવા. હાલો ફ્રેન્ડ, તો જો અહીંયા છે ને બે પંખી છે કે કંઈ ખબર નહીં, પણ હવે દોરામાં ફસાઈ ગયા છે.
જલ્દી જાઓ.
બે છે સાહેબ.
હા, બે હે પપ્પા, બે હે.
હાલો એવરીવન, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય સ્વામિનારાયણ. કેમ છો બધા? મજામાં? તમારા બધાનું સ્વાગત છે ધારા ફેમિલી બ્લોગમાં. હસતું રહેવાનું, ખુશ રહેવાનું, આવી જ રીતે ચહેરા ઉપર સ્માઇલ રાખવાની. તો હાલો, દિવસની શરૂઆત થઈ ગઈ છે, તો આપણે એક નવા બ્લોગની શરૂઆત કરીએ. તો આજે હતો પાણીનો વારો, કપડાં ધોયા, ફરિયા ધોયા, ઝાડવા પાયા ને બધું કર્યું ને પછી અમે નાહી ધોઈને તૈયાર થયા ત્યાં ટાઈમ થઈ ગયો પોણા નવ વાગ્યાનો. અને અમારા ધારાબેન અત્યારમાં જ બેસી ગયા છે ઢીંગલી લઈને રમવા. બેન ઉમરામાં ન બેહાય. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
અને આ બાજુ સાહેબ તૈયારી કરે છે દિયાબત્તી પૂજાની. સાહેબ જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
મમ્મી, આને નવડાવી દઉં.
તો હાલો સાહેબ દિયાબત્તી પૂજાની તૈયારી કરી લઈને ત્યાં સુધીમાં હું છે ને નાસ્તો બનાવીને તૈયાર કરી લઉં.
મમ્મી, આને નવડાવી દઉં. આને નવડાવી દઉં.
હા, નવડાવી દે ને.
હાલ
અરે પાછી વળી ને નથી નવડાવી હાલ.
નવડાવી છે, મારી દીકરીને નવડાવી છે.
અને પછી મારે આજે બનાવવા છે, જો કેવી છે, મારે આજે બનાવવા છે પાટલી પાપડ.
યા મમ્મી,
તો આ બાજુ જો લોટે તૈયાર છે અને કાલે આ ગુંદા આવ્યા ને કપિલભાઈ બગીચેથી, તો એનું છે ને અથાણું બનાવવું છે. કેમ કે સરસ કણે ચડેલા ગુંદા છે, તો તાજે તાજું મેથિયા ગુંદાનું અથાણું બનાવવું છે.
એ મમ્મી,
ને આ બાજુ બને છે ગરમા ગરમ ભાખરી, જો કેવી ફૂલીને દડો થાય છે અને મસ્ત મસાલાવાળી ચા તૈયાર થઈ ગઈ છે.
મમ્મી, હું મદદ કરવા લાગી.
તો બસ હવે સાહેબ દીવાબત્તી પૂજા કરી લઈને એટલે ફટાફટ અમે બધા ચા નાસ્તો કરી લઈએ કાધારે, અને પછી બનાવીએ પાટલી પાપડ.
હું બનાવવા લાગી બાટલી પાપડ.
અને કાલ જો સાહેબ લઈ આવ્યા હતા બદામ, ક્યાંથી લઈ આવ્યો ભગવાન જાણે. તો સારું હાલો, એક દિવસની શરૂઆત આવી થઈ છે ને મારા ધારાબેન ભાખરીને બારી નાખશે. તું તું ગેસને ન અડતી હો. હા જો કરી દીધું ને રેડી. હવે આ લીધી. હાલ તો તું પેલા તારા વાળ બાંધ તો એ ઊભી રહેજે, જો આવા કામ કરે પાછી વાર. તો હાલો ભેજા મારી અને માથા ખૂટતી દિવસની શરૂઆત થઈ છે. હવે તો વેકેશન પડશે એટલે કાંઈ નહીં રે. આ ભેજા મારી દે. એ બાપા, તો હાલો હવે આમાં ઘી ચોપડી દે. હાલો તો હાલો, કંઈક દિવસની શરૂઆત આવી થઈ છે.
હાલો, ઘી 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 ઘી.
તો તમારે બધાને શું કહેવાનું છે કહેજો.
અલ્યો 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 ભગવાન.
ચેનલમાં પહેલી વાર આવ્યો હોય તો ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને એક સરસ મજાનો કમેન્ટ કરીને જાજો.
યો મો.
ઘી બધું વયું ગયું નીચે ભાખરીમાં જવાનું બદલે. આ ફૂલીને દડો થયો તો પેલા છે ને એમાં આવી રીતના ખાડા પાડી દેવાય, જો આમ આમ, એટલે અંદર ઘી ઉતરી જાય. પછી જો આ ઘીવાળી ભાખરી, હમ કેમ કે ભાખરીમાં ઘી વધારે હોય ને,
આ પછી આપણે ગરમા ગરમ ખાવાની. નમ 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 નમ. મમ્મી, બાકી પડી
તારા રાયડું નાખમાં તો અત્યારમાં કાનના પડદા ફાટી જાય. અને ભાખરીમાં છે ને ઘી વધારે હોય ને તો જ ખાવાની મજા આવે. આ તમને એમને લુખી ભાખરી એવી મજા આવે ખાવાની. અને આ ઝીણા લોટની ભાખરી છે હમણાં તો સારું. હાલો ધારાબેન, આ બદામ ખાઈ લ્યો પેલા. છે ને તો એમાં ચોટી જાય, નીકળશે નહીં.
હાલો ફ્રેન્ડ, આવી જાઓ હંધાય નાસ્તો કરવા.
હા હાલો નાસ્તો કરી. તેલના ખાલી ડબ્બા આપણે ભરેલા ડબ્બા લેવાના છે, યાદ કરીને કાલે. આજે ખુલ્લું હોય તો આજે લઈ આવજો, રવિવાર છે.
પાકું હાલો, આ તો આજે જ લઈ આવી દે. હાલ
હા એટલે એક કામ કરતા એ તો મગજમાંથી નીકળી જ ગયા હતા તેલના ખાલી ડબ્બા લે લેવું તો ખાલી થાય.
પહેલા ખાલી ડબ્બા, પહેલા ખાલી ડબ્બા.
હાલો તો નાસ્તો કરી લઈએ. ધારાનો તો અવાજ છે, કાનના પડદા ફાડી નાખ્યો હો આપણા. સવારના બધા વાસી કામ થઈ ગયા છે. સાહેબ અહીંયા ઘંટી સાફ કરે છે અને બા આવી ગયા. બા જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
અને હું મા દીકરી બે બાંધો છું.
કઈ નથી બાત એ કે મારે આપણે કરવું કે બગાડાય થોડું, આપણે જારી મામા નાખી દીધી.
જો જો બા જે વસ્તુ લઈ ધારાને જોતી હોય ને ધારા જે વસ્તુ લઈ બાને જોતી હોય, એટલે આમાં કોણ નાનું ને કોણ મોટું કઈ ખબર નહીં. પેલા તો બદામના ઠરિયા હાટું થઈને લપ હાલતી હતી કા સાહેબ?
હા, અમને આ સુધી અમને બગાડ નાખ્યું.
હા આસનિયું બગાડ નાખ્યું. હું નવરી જ છું ને, કઈ કામ ક્યાં છે મારે? તો બદામનો ઠળિયો ભાંગો.
થોડા
ભાઈ કે જ ને ધીરે ધીરે થોડો
ફૂકાઓ મૂકો.
હવે હું ખાવા માંગ્યો, હોકાઈ જાય પછી ભાંગીને બા તું બે ખાજો હો. તારે એક દાંત પડી ગયો ને બાને એક દાંત છે મોઢામાં, જેનાથી ખવાય એ ખાજો. તો હાલો, મેં છે ને ખીચીનું આંધણ મૂક્યું છે, તો મારે આંધણ થઈ ગયું છે, તો હવે ખીચી બનાવી લઉં. જો મસ્ત એવું ખીચીનું આંધણ થઈ ગયું છે. આમાં પાપડ ખાર, મીઠું અને જીરું નાખ્યું છે અને આ બાજુ લઈ લીધો છે ચોખાનો લોટ. તો હાલો ફટાફટ હવે ખીચી બનાવીને તૈયાર કરી લઉં. ફ્રેન્ડ, તો પાપડની ખીચી થઈ ગઈ છે તૈયાર. તો હવે થોડીક વાર આને છે ને ધીમા ગેસે રહેવા દઈએ અને પછી બનાવીએ આપણે પાટલી પાપડ. ને
હાલો ફ્રેન્ડ, જો પેરા વળી ગયા છે ગુલાબ જાંબુના
પેડા ગુલાબજાંબુ ના હોય, પેડા પેડા હોય, ગુલાબજાંબુ અલગ હોય. તમે બેયને મિક્સ કરો એ થોડું હાલે.
ને મશીનનો ખર્ચો કર્યો હો ભાઈ અત્યારે.
હા ન છૂટકે જો આજ લેવું જ પડ્યું, કેમ કે ખીચી તૈયાર.
અંજુ છે રૂપિયા વાળી હો, ગાયે ઘા પૈસા કાઢીને મશીન લેતા હો. હમણાં હમણાં જ આ આ મશીન બદલાવાનું હોય, ઘઉં દળવાનું, આ આ ઘંટી બદલાવાની છે.
ઘંટી કહેવાય ને, ઘંટી.
ઘંટી તો આપણે છ મહિના થયા વાત હાલે સાહેબ, પણ હવે આજ વખતે ફાઇનલ છે ને, કોણ ઓલું શું કહેવાય, બિલ પાસ થઈ ગયું.
તો મને
કાલ હાવ કંટાળી ગયો.
મનમાં કાબુ રાખીને કરી જ લેવું નહીં હતું, એ લઈ જ લેવું.
હા, અને અખાત્રી જવા દ્યો, કેમ કે બે પાલી ચોખા બગાડ્યા ને તોય મારા ચોખા છે ને દરાણા જ નહીં, કકરો લોટ જ આવ્યો, ઘઉં દરાણો.
અખાત્રી જ આવવા દો કે ચાલીસ રૂપિયાની નુકસાની ગઈ અંજુને.
તો એનો ડબ્બો કરી નાખજે.
પછી મેં વર્ષાને ફોન કરીને કીધું કે બેન પાલી એક ચોખા મેં કીધું દરીને મને મોકલાઈને, તો મારા વર્ષા ત્યાંથી છે ને ચોખા દરીને મોકલાવ્યા, તો અહીંયા જ પાપડ જાય, કેમ કે મારા માના હાટું પાપડ બનાવવાના હતા, તો પાટલી પાપડ જ બાકી હતા, મમરી તો થઈ ગઈ હતી. એટલે હવે ઘંટી એમ કહે કે આમ છે ને નહીં બદલાવે, આ હવે કંઈક બીજું કંઈક જુગાડ કરીએ ને તો જ બદલાવીએ, નહીંતર તો સાહેબ રિપેર કરી લઈ થોડા ઘણું હોય એટલે કામ. એટલે એના હિસાબે છે ને હવે મારે ઘંટી ફરજિયાત બદલાવી પડશે. એટલે હવે અખાત્રીજની રાહ જોઉં છું, કેમ કે આ મહિનાનો લોટ ધરાઈ ગયો, આવતા મહિને જોઈ જાય તોય ટ્રાય કરી લઈએ એક વખત ધરીને, જો ધરાઈ જાય તો. તો હજી કાઢવી નથી, કેમ કે પંદરસો બે હજાર આપશે ઘંટીના, કઈ નહીં આવે.
હમ
ને નવી લેવા જાય ને તો પંદર સત્તર હજારની આવશે. એટલે હવે દિલ ઉપર પથ્થર રાખીને ખર્ચો કરવો જ પડશે. ના મશીન તો હે ને જો આ ગીતાબેનનું લઈ આવ્યા હતા, પણ કટાઈ ગયું ને હાલતું નથી, એટલે લેવું પડ્યું. પાડોશમાં અમારે કોઈ છે નહીં, તો મેં કીધું હવે આ લઈ લઈએ ને તો કોકને બીજાને કામ આવે ને કંઈક અમારે સવારમાં નાસ્તામાં પૂરી ખાવાનું મન થાય, તમને ખબર ને એમ ખાધોકડા, તો ફટાફટ પૂરી થઈ જાય ને તરાઈ જાય ને ખવાઈ જાય કા.
હમ
તો હાલો હાહુ બે થઈને જો ખીચીના લુવા બનાવી લીધા છે. બા તો એમ કે કેસરિયા પેડા છે, પાછા મને શું કે ખબર તને ભાવે ઈ પેડા છે, કે મને ઓલા કેસરી પેડા ભાવે. અને આ આજે છે મારા માનવની પરીક્ષા એક્ઝામ છે. સવારનો સાત વાગ્યાનો ગયો, સાંજે સાત વાગે આવશે ને બે દિવસથી તો ત્યાં વાવાઝોડું ને વરસાદ ને જયપુરમાં એવો છે કે વાત જવા દ્યો. ને આજે ફાઇનલ છે ને એની આર્મીની એક્ઝામ છે, તો એક્ઝામ દેવા ગયો. તો તમે બધાય છે ને માતાજીને પ્રાર્થના કરજો, તમારા ઈષ્ટદેવને પ્રાર્થના કરજો કે મારા માનવને છે ને એક્ઝામમાં સારી ટકાવારી આવે, પાસ થઈ જાય અને જલ્દી જલ્દી જે એનું ને અમારું સપનું છે ને એ પૂરું થઈ જાય. કેમ કે એક હાથે પ્રાર્થના કરીએ અને હજાર હાથે પ્રાર્થના કરીએ ને એનું ફળ વધારે મળે, બરાબર? એટલે તમે બધાય છે ને પ્રાર્થના કરજો કે મારા માનવને છે ને પેપર સારામાં સારું જાય. આજે એક દિવસના ત્રણ પેપર છે, ક્યાં સાહેબ? તો હાલો હવે વાતું નથી કરવી, મેં બાને ઘણી મદદ કરાવી.
હમ
બા મારે તમને ખાલી સેમ્પલ જ બતાવવાનું હતું કે આવડા આવડા લુવા વારવાના છે, તો બાએ આટલા મારી બા લુવા કરાવી લીધા.
એ તો એ તો મશીન લેવા ગયા, હું શું કરું?
પાપડ જોવે એ જોઈને કેવા નીકળી ગયા.
હા, મશીન લેવા ગયા, નકર તો તું દબાવવા.
હા, એ વાત સાચી છે. તો નવડી બેઠે એ હારી નહીં.
તો પણ હવે ચીખી આ પલાળી લીધી તો પછી મારે મુંડાવી તો પડે જ ને.
ના ના, મને આમાં હરખો, હે
હમ
ખીચી તૈયાર થઈ ગઈ, મશીન આયલું નહીં, આ નથી હાલતું તો તો બા હું ખર્ચો કરાવું?
આમાં હરખો કરી દેજે ને પછી એ
તમને લાગે કે હું અટાણે પાંચસો ખર્ચો કરું?
એ વાત સાચી થાત તો બે કરી છે.
નો થાય ને તો જ હું છે ને બધી રીતે ટ્રાય કરી લઉં.
હાલો હાલો, બાજુમાં હાહુ હવે બાજતા બાજતા કઈ પાપડ થઈ જાય ખબર નહીં પડે.
હા,
એ તો બહુ ફૂલ છે,
હું કીધું હું કીધું
બહુ ફૂલ છે.
બાતતા બાતતા કઈ કામ કરો ને વસ્તુ સારી થઈ હો ભાઈ. એમ કે જો બા
હાલો જોઈએ.
પછી ને ઉખાડી નાખાય તારે.
હાલો ફ્રેન્ડ, ફાઇનલી અંજુને પાપડ બનાવતા આવડી ગયા છે. તાલુ પાડો છોકરા, તાલી પાડા છોકરી.
તારી પાસે
હમ
તમે પાડો ને, મને તો આવડે જ છે, મને તો પા ઓલાય આવડે છે વેલણેથી, પણ આ ફટાફટ થઈ જાય, પાટલી પાપડ કહેવાય. તો સરસ જો નાના નાના ના તરીએ ને એટલે થાય ડબ્બલ, ને ખાવાની તો એવી મજા આવે ને કાબા.
હમ ખાધોકડા હોય ને ભાવે
ઓમ નાના
હમ
પાપડ.
લાગે પણ હે ને તોડતા મોટા થઈ જાય.
હમ અમારે ધારાને ને પપ્પાને ને બધી ખબર હોય, બનાવતા કઈ ન આવડે પણ નોલેજ બધું હોય.
ખાતા તો આવડે ને હવ ને. એ તો પાંચ વર્ષનું છોક
ખાતા પછી બનાવતા, આ બનાવું હું.
હા, તો એ ધારાને કીધું તો ધારા પાપડ બનાવી નાખત.
હે તારે કેને કે
હે અંજુ?
હે
આઠ મહિનાનું છોકરું એને આવડી જાય.
હાલો,
આવડે કે
એટલી વારમાં આઠ પાપડ બની ગયા.
હમણાં વાર નો લાગે, ગોયણા થઈ ગયા ને,
લડ્ડુ વાળો ખાવ ખાવ.
એમાં જો કોઈ કુકાવા વાળું હોય ને,
એવું આપણું કામ નથી અંજુ.
ગોયણા કરવા વાળા તો છે, કુકાવા વાળા ઘટે કુકાવા લાગુ નહીં.
હાલો, જય માતાજી, જય માતાજી, જય માતાજી.
નહીં? આપણે કાંઈ નથી કરવાનું, પછી આપણે કરશું.
અંજુ હાલો, રસોઈ પછી કરજે.
હા કા
ગોલા લેતા આવ્યો, મસ્ત ઠંડા થઈ જાવ. હાલો, પછી પછી પછી.
તમારે કઢી વઘારવી હતી તો પેલા સંભારો તો ઉતાર લેવા દ્યો.
હા હા,
સંભારો થઈ ગયો. હાલો આવો આવો,
હાલો હાલો. તારાબેનને તો જો ગોલો ખવાઈ ગયો.
હા,
આ ચમચિયું ચમચિયું હે પણ ઓલી હે.
આ લઈએ.
પ્લાસ્ટિકની છે.
હાલો, આજ તો સાહેબ ગોલા લઈ આવ્યા છે, તો હાલો બધા ગોલો ખાવા. અડધો ગોલો તો મારો ઓગળી ગયો. બહાર ગયો.
હાલો
તમારે જ ખાવાની, તમારે દાંત છે ને.
હાલો
ખાઈ જાય છે.
પછી ના, પોસી છે, જો
હાલો ગોલા ખાવા.
હાલો.
હે હા, એવું તો ભાવે જ ને.
પોસી છે.
પચીસ છે, પચીસ.
હા, ભાઈ પણ વસૂલ કરી લીધું આજે.
બે વખત કલર ન ખાયો એ દર વખતે એમ જ કરે.
હા, ચાહણી.
રાધે છે એમ.
હા, રાધેશ્યામ
હમ પાપડે થઈ ગયા. જો
મસ્ત હુકાયું. હા,
માથે ચુંદડી ઢાંકી દીધી, ફાટે નહીં એટલે. બે પાપડ ફાટી ગયા હતા, હું કામ ફાટ્યા કઈ ખબર નહીં. હાલો હા, ગોલા ખાઈને થોડા ટાઢા થઈ જાય ને પછી પાછા છે ને રસોડામાં જાય ગરમ થવા, કેમ કે રોટલી બાકી છે ને કઢીનો વઘાર બાકી છે.
તડકાની હિસાબે. હમ
ધારા, આ આમ પોતા કોણ કરે? હે
ભાઈ, એને કીધું પોતા કરીને કેટલામાં તો
હા, આ ગોલો ઢોયરો તો નહીં, હજુ આમ પોતા કરાય. આ નવું અપડેટ આવ્યું લાગે, જોયું? જોઈ લે છે ને. આ આ કહેવાય છે ને એકવીસમી સદીના છોકરાઓ આ નવી નવી ટેકનોલોજી લઈ આવે છે, આમ પોતા કરાય, પછી તો દાંત કાઢે.
વાતું કરવું ને ચા મૂકી હવે.
ફ્રેન્ડ, ટાઈમ થયો છે દોઢ વાગ્યાનો અને બપોરાની થાળી તૈયાર થઈ ગઈ છે, તો આવી જાવ બધાય બપોરા કરવાના. જે બપોરામાં છે કઢી, ભાત, મસાલા ભીંડી, રોટલી, ગુંદાનો સંભારો અને સૌની વાલી એવી ઠંડી ઠંડી છાશ.
સારું.
તો આ છે આજે અમારા બપોરનું મેનુ. તો હાલો હવે બપોરા કરી લઈએ ને પછી મળીએ. બપોરા થઈ ગયા છે, બાઈ અહીંયા ઢાકો ડુંબો કરી લીધો છે, હવે વાસણ ઉટકવાના છે. અને મેં સીધું જ છે ને અથાણાનું કામ ઉપાડ્યું હતું, કેમ કે હથો હથા બધું થઈ જાય. બાઈએ ગુંદા ફોડીને રાખ્યા હતા, તો તાજે તાજું જો મેં આ મેથિયા ગુંદાનું અથાણું બનાવ્યું છે. તો હવે આને છે ને પાંચ છ વાગ્યા લગી તો આમાં જ રહેવા દઈ, પછી બરણીમાં ભરીશ. એટલે કેટલું તેલ ફૂટે કે નહીં જોઈ લઉં, જરૂર પડશે તો તેલ ગરમ કરીને આમાં નાખી દઈ, નહીંતર તો હાલશે. તાજે તાજું ખાવાનું છે એટલે વધારે તેલ ન હોય તો હાલે. આ છે ને અમારે અઠવાડિયું તો માન હાલશે. તો જો મસ્ત એવું ગુંદાનું અથાણું થઈ ગયું છે તૈયાર. તો હાલો હવે આને સાઈડમાં રાખી દઈએ અને હવે અહીંથી સાફ સફાઈ કરીએ બધી અને વાસણ ઉટકું.
એ તો ખરું.
દોરામ હલવાઈ ગયું,
હા,
જલ્દી જાઓ.
એના પીછા હલવાઈ ગયા. તારા કાતર દે અહીંથી, આ આય રે કાતર દે જલ્દી.
કાટા કાટા,
હાલો ફ્રેન્ડ, તો જો અહીંયા છે ને બે પંખી છે કે એક કંઈ ખબર નહીં, પણ હવે દોરામાં ફસાઈ ગયા છે.
જલ્દી જાઓ.
બે છે સાહેબ.
હા, બે હે પપ્પા, બે હે. ના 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 ના, બે પક્ષી છે.
દોરો હતો ને આજ ઉત્તરાયણના દિવસનો, ધારા હવારની કહે છે કે દોરો કાઢ નાખો કાઢ નાખો, પણ છે ને કાઢવાનો ટાઈમ જ ન મળ્યો. નીચે લઈ લ્યો, નીચે લઈ લ્યો, પાંખ હલવાઈ ગઈ છે,
એને ઉપર ને ન્યા રહી ગયો. એક ઓલું થઈ ગયું.
લાગ્યું હોય છે હોય ને
હા, એ મને એવું લાગે, હું તો બીક લાગે કે આ નથી.
સાહેબ. દોરામાંથી ફસાઈ ગયું ને તો કાઢે છે. ક્યારનો દેકારો થતો તો અમને એમ કે આમાં ઝાડવામાં બોલે. અત્યારે પાંચ વાગ્યા છે અને સાહેબ હાલો નીચે લઈને આવે છે.
અને મારા વાળા છૂટા છે મમ્મી.
હજી એક દોરો હતો કાપ્યો, જો અહીંયા છે દોરો. જો
એક પક્ષી કાપી નાખ્યું. હવે
આ ઉત્તરાયણના છે ને દોરા આમને જ હતા, ઉપર જવાનો ટાઈમ મળતો નહોતો. હે પણ બે એમ કેમ ફસાણાય છે?
બે પક્ષી છે,
અરે ક્યારનો અવાજ આવતો હતો?
એકને બચાવવામાં, એકને બચાવવામાં.
હા, ઈ જોઉં અબોલ જીવ છે.
હવે કેમાં ઘરમાં લઈ લઉં તો શું કરું?
હે
ઉડવાનું કરશે.
ધારા, ઓલું મોટું છપલું લઈ આવી તો જાતો એમાં રાખી દે તો પેલા. જો આમાં છે, આમાં છે.
બરાબર, ધીમે ધીમે કાઢીએ આપણે.
એ બાપા,
એક તો એકને લાગી ગયું સારી રીતે.
ઓહો, એ ભગવાન. જયેશબેન બોલાવું તારા?
હા, બોલાવી દી.
જયેશ કાકાને બોલાવીએ તો હોય તો કે વા લઈ જવા જો ઓલા ડોક્ટર પાસે.
શું કહેતો
હા હા,
તારો વિડીયો મૂકી નાખે તો
ખાના લઈ જવા પડશે. એ નીકળી ગયું, એક તો નીકળી ગયું, એક નીકળી ગયું. જો આમાં દોરો દોરો હતો વયું ગયો
ઉભા ઉભા રહ્યો, લોહી વાળું બિચારું.
દોડા હતું તોય નહીં વહી ગયું બિચારો, આને લાગી ગયું.
અરે અરે,
અને બહુ લાગ્યું. એક તો ઉડી ગયો, એની એની પાંખમાં દોરો છે, ઉડીને વયું ગયું. હા,
આવતી લેતા અવનીન કઈ ઓલું બુલબુલિયું હે.
એ બે ઉડી ગયા, જો ગયું. હા હા, લ્યો. હાલો ફ્રેન્ડ, બધાય રોંઢાની ચા પીવા. મસ્ત મસાલાવાળી ચા તૈયાર થઈ ગઈ છે. અને આ બાજુ જો મારે ગુંદાનું અથાણું પણ તૈયાર થઈ ગયું. રેડી બા?
રેડી.
ઘટે કઈ થઈ ગયું ને?
નહીં, કઈ નથી.
જો તેલ બરાબર. બપોરે હાવ સૂકું સૂકું લાગતું હતું. શું ઘટે?
કાંઈ નહીં.
મીઠું નાખવું કહેવાય છે.
ઓછું હોય તો નાખવાનું. હાલશે એમની, અથાણામ ન હાલે, એને શું ખબર પડે?
અહીંયા
તો હાલો એ નાખી દઉં એમાં મીઠું. હાલો પેલા ચા પી લ્યો બા. હાલો તો ચા પી લઈએ.
એમ આટલું બધું ન હોય, આ કાંઈ શીખો નથી,
હા ભાઈ,
પણ થોડુંક તો લીધું.
ન ખવાય.
હાલો ચા લઈ લ્યો, ચા લઈ લ્યો.
મીઠું નાખી દેજે થોડું.
થોડુંક મીઠું ઘટે ને? સારું હાલો.
અરે આવડી શીશો તો ઘણી.
અમારે બા જાય છે હવે હવેલીએ, ત્યાંથી જાય સીધા ઘરે. આવજો બા, જય શ્રી કૃષ્ણ.
જો ક્યાંક છતાં હા આવજો. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
હા, એ આ તમારે ક્યાંક જવું હોય ને, હા તો એ એક ઠેલીમાં પડી રહી.
અહીંયા બોલો, અને અહીંયા ક્યાંક આઘોટા હોય ને તો આ શીશો ભરાય. ઓલી પરમાં દઈ ગયા કે હું હવે હું ઘેરે જ લઈ આવું.
હા તી હા હાલો હાલો ધરાબેન, હવે માથામાં તેલ માલિશ કરી દે.
તેલ માલિશ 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 તેલ માલિશ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
હાલો તો હવે માથા મોઢા કરીએ. સવારની વાત છે, કોરા વાળ લઈને મા દીકરી બે ફરીએ.
આ દી હાથમાં પેલા નાખી લે.
હા હાલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે છ વાગ્યાનો અને રોંઢાના બધા કામ થઈ ગયા છે. મારે ને ધારાના માથામાં તેલ માલિશ થઈ ગઈ, માથું ઓડાવીને હું ધારા બે થઈ ગયા છે તૈયાર. તો હવે ધારાબેન બેસી ગયા છે કાર્ટૂન જોવા. જો આજે સવારના કાર્ટૂન જ જોયા ને એટલે ધારાબેનનો અત્યારે વારો આવ્યો કાર્ટૂન જોવાનો. કા ધારા? તો હાલો, આજનો દિવસ તો કેવો ગયો ને કંઈ ખબર નહીં. આખો દિવસ કામ કામ ને કામ. ને આમે છે ને આડાવાર કરતાં રવિવારે નવા જૂનું કામ હોય ને એટલે આખો દિવસ કામમાં જ જાય. એટલે રવિવાર આવે ને તો બહુ અઘરો પડી જાય અમને તો. તો તમારે આડા દિવસે કામ હોય કે રવિવારે વધારે કામ હોય મને કહેજો કમેન્ટમાં. તો કંઈક આવો હતો અમારો આજનો દિવસ ને આવો હતો અમારો આજનો વિડીયો. તો તમને કેવો લાગ્યો આજનો વિડીયો? જો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો ને એક સરસ મજાનો કમેન્ટ કરીને જાજો કે તમને અમારા વિડીયો કેવા લાગે છે. તો ફરી પાછી કાલ મળીશ એક નવા વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, આવજો, જય ભોલેનાથ, જય શ્રી રામ. ધારા.
જય ભોળાનાથ, જય શ્રી રામ.